જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ છે ને, ઈશ્વર છે ને બહુ દયાળુ છે અને જે કાંઈ કરે ને એ મારા ને તમારા હવના ભલા માટે જ કરતો હોય. પછી કદાચ મેં આ એરંડા વાવ્યા છે અને મને નફો ન મળે, વધારે આમ ઉત્પાદન ન મળે, ન હામટો નફો મળે, તો એને ખબર હોય કે આ દેવાયત શિયાળને એટલું જ જરશે, હામટું આપશું ને તો ખોટો બજારે સડશે. એ જે આપે આપણને વિચાર કરીને જ આપે. જે કાંઈ અમુક ટાઈમે તમને ખાવાનું હજમ ઈશ્વર ન થવા દેતો હોય તો એ વિચાર કરીને ન ખાવાનું હજમ થવા દે, કારણ કે તમને ખાવાનું ન હજમ થયું હોય, તમે ઘેરે રહ્યા હો તે દિવસે તમારું એક્સિડન્ટ થવાનું એ ન થાય, કારણ કે તેથી હજમ થઈ જવા દીધો હોય તો તમે રોડે સડો ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈ, અને તેથી ડોગલું ઊંધું વળી જાય. પણ ભગવાન જે કરે તમને ખાવાનું ન હજમ થાય અને ઘેર હુઈ રહેવું પડે કામ છોડીને, તેથી વિચારવાનું કે ભગવાન જે કરે એ હારા હાટું કરે છે. કારણ કે કદાચ આજ મારો વારો હોય એક્સિડન્ટમાં, ભગવાનને મને ન મરી જવા દેવો એટલે મને ખાવાનું સાંજે ખાધું ને હજમ ન થયું એટલે મારે ભાવનગર જવું આજ ન જવાનું. અને ખરેખર તમે જે ફોર વ્હીલમાં જતા હોવ, અખતરો કરવો, તમને ખાવાનું ન હજમ થયું હોય, તમે ઘેર રહ્યા હોય તે દી ફોર વ્હીલ ઊંધું પીડ્યું હોય રોડમાંથી. ભગવાન જે કરે ને એ બધું એ વિચારી વિચારીને કરે, આપણે વણ વિચારવું જીબી નાખીએ. સાહેબ આમ એક નાનું એવું ગામડું અને ગામમાં એક પટેલ, આજ સરપંચ છે. જૂના સમયમાં સરપંચની જગ્યાએ પટેલ હતા. પટેલ સો દોઢસો વીઘા જમીન, ત્રીસ પાંત્રીસ ભેહું, ચાર બળદ, આમ બધું રેડી રેડી. સાહેબ ગોવાળ રાખે, ઢોર સારવા વાળો, પણ ગોવાળ મારી ઘડે હાદા ગાંડો, એને કાંઈ આમ ઢોર બસ એ તો એની રીતે શરીરને વહી આવે ને હારે લબડે એટલું. હવે એમાં ભેહે ભેહું કંઈક બાજ્યું ત્રીસ પાંત્રીસ ભેહુંમાં, અને હામટું જે દૂધ કરતી હાંડો ભરી દેતી હાંજે એક દૂધ દૂધનો સવારે એક હાંડો ને હાંજે એક હાંડો દૂધ કરે એવી હે કુંડલ ભેં. એનો બીજી ભેહે ટાંગો ભાંગી નાખ્યો બાતી, માંડ માંડ ઘેર પોગાડી ભેંને, ખખડ ભબડ ખખડ ભબડ. છોકરાએ આવીને કીધું પટેલના દીકરોએ કે આ ગોવાળાને કાંઈ ખબર પડતી ને બદલાવવું હોય કે. પટેલ દાદા કે કેમ ભાઈ? જય સિયારામ જય સિયારામ જય સિયારામ જય સિયારામ. હાથમાં માળાનો બેરખો રહી ગયેલો છે. કેમ ભાઈ ગોવાળને હું કામ બદલાવવો અમારા ગાંડિયાને? તો કે ઓલી ભેહું બાજુ ને પગ ભાંગી નાખો હારી ભેંનો. પટેલ દાદા હાથમાં માળાનો બેરખો છે ને કે મારો નાથ ઈશ્વર ભગવાન જે કરે એ હારા હાટું કરે, વાંધો નહીં, ભલે ભાંગ્યો ભેંનો પગ ભાંગ્યો તો હારા હાટું ભાંગ્યો. પાછા માળા શરૂ કરી દીધી. પણ છોકરા બે બે આવેલા કહેવાય એને આમ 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 ભૂરી સડી ગઈ કે એક તો હારી ભેંનો પગ ભાંગી નાખ્યો છે, ગોવાળને બદલાવાનું કહી છે, તો બાપુ એવું કહે છે કે જે થાય હારા હાટું, ભગવાન હારા હાટું કરે.
ગોવાળને તો કાંઈ કાઢી ન મૂક્યો. જમીન કે જાવ યોદા હુવા. અને પટેલ દાદા ઈશ્વર ભજન કરે છે. રાતના સોર આવ્યા ને તે બધું ભેહું હાંકીને વયા ગયા સોરી. હવે નાના નાના હામટા છોકરા દૂધ વગેરે હાલે નહીં. સવાર થયું કે બાપુ એ કે હા એ કે ભેહું સોરાઈ ગયું બધું. સોરના હાથમાં પાયસું આવે નો આવે ઘડીકમાં, અત્યારે નહીં આવતું, સોરી ગયેલ આવે નો આવે. સો એ સોરના દીકરા તમારા હાથમાં સોરી ગયા પછી લગભગ નો આવવા દે, નવાણું ટકા નવાણું પોઈન્ટ નો હાથમાં આવવા દે. તારે ઓલો ભાંગલા ટાંગાવાળી જે ભેં હતી ને એ એક પડી રહી, એને હાંગડા કરીને ઊભી કરીને નીર્યું અને એને દોયું દૂધ, એટલે છોકરા દૂધ ભેગા થયા. ત્યારે પટેલ દાદાએ છોકરાને કીધું કા ભેંસનો પગ ભાંગ્યો, ભગવાન જે કરે એ હારા હાટું કરે કે આ તમારી માનો પગનો ભાંગ્યો તો આ એ સોર ભેગી વહી જાત, તો તમારા ડોહાને શું ખવડાવત? ત્યારે છોકરાને એમ થયું કે બાપા જે માળા ફેરવે છે ને જે કહે છે એ બરાબર છે, અને હકીકત જે ઈશ્વર કરે ને એ બરોબર જ કરે છે. આપણને કદાચ ખોટું લાગતું હોય ક્યારેક આપણને તકલીફ થાય ત્યારે, પણ ઓલો મારો નાથ જે કરે એ બરાબર કરે છે. જય માતાજી.